નમસ્કાર મિત્રો, Om Voice Gujarati ચેનલમાં આપનું સ્વાગત છે. રાત્રે સૂતા પહેલા અને સવારે ઉઠ્યા પછી તમારે ભગવાન કૃષ્ણના શબ્દો અવશ્ય સાંભળવા જોઈએ, તે તમારું જીવન બદલી નાખશે. ચાલો કોઈ પણ વિલંબ કર્યા વિના શબ્દો સાંભળીએ. શ્રી કૃષ્ણ કહે છે કે આળસુ વ્યક્તિ ક્યારેય સફળ થઈ શકતો નથી. જે વ્યક્તિ જીવનમાં આરામ કરવાનું પસંદ કરે છે તેને સખત મહેનત કરવી પસંદ નથી. આવી વ્યક્તિ કેવી રીતે સફળ થઈ શકે? તેથી જો તમારે કોઈ કામ કરવું હોય તો હવેથી જ આળસ છોડી દો. તમારે તમારું કામ ક્યારે આવતીકાલ માટે મુલતવી રાખવું જોઈએ નહીં, કારણ કે તે વ્યક્તિને સમય માટે કામ કરવાનું પસંદ નથી. સમયનું મહત્વ ન સમજીને તે તેનો બગાડ કરે છે અને અંતે તેની પાસે કશું કરવા માટે સમય જ બચતો નથી. વ્યક્તિ જીવનમાં સફળ ન થવાનું મુખ્ય કારણ એ છે કે તેને પોતાનામાં વિશ્વાસ નથી. જે વ્યક્તિને પોતાનામાં વિશ્વાસ નથી, પણ જેને વિશ્વાસ નથી તે જીવનમાં ક્યારેય સફળ થઈ શકતો નથી. એકવાર ઉદાર કર્ણે ભગવાન શ્રી કૃષ્ણને પોતાની વ્યથા સંભળાવી અને કહ્યું, હે ભગવાન, જ્યારે હું જન્મ્યો ત્યારે મારી માતાએ મને ત્યજી દીધો. આમાં મારો શું વાંક હતો? દ્રોણાચાર્યએ મને શિક્ષા આપવાની ના પાડી કારણ કે તે મને ક્ષત્રિય માનતો નથી. આમાં મારો શું વાંક હતો? અને દ્રૌપદીના સ્વયંવરમાં મારું અપમાન થયું કારણ કે હું રાજવી પરિવારનો ભાગ નથી. જવાબમાં શ્રી કૃષ્ણએ કહ્યું, હે કરણ, ધ્યાનથી સાંભળ. જ્યારે મારો જન્મ થયો ત્યારે હું જેલમાં હતો અને મારો જન્મ થતાં જ મારું મૃત્યુ મારી રાહ જોઈ રહ્યું હતું. જે રાત્રે મારો જન્મ થયો તે રાત્રે એવું બન્યું કે મારે મારા માતા પિતાથી અલગ થવું પડ્યું. મોટા થયા પછી ગરીબ પરિવારે જે કામ કરવાનું હોય તે બધું મારે કરવાનું હતું. હું મારા હાથ વડે ગાયનું છાણ ઉપાડતો. જ્યારે હું ચાલી શકતો ન હતો ત્યારે મારા પર જીવલેણ હુમલા કરવામાં આવ્યા હતા. વારંવાર મારી નાખવાના પ્રયાસો કરવામાં આવ્યા હતા. નાનપણમાં મારી પાસે કોઈ શિક્ષણ નહોતું, મહેલ નહોતું, ગુરુકુળ નહોતું અને કોઈ વિશાળ સૈન્ય નહોતું, પરંતુ તેમ છતાં મારા મામા મને તેમના સૌથી મોટા દુશ્મન માનતા હતા. મારું જીવન પણ ઘણા પડકારોમાંથી પસાર થયું છે. જીવનમાં કેટલી વાર તમારું અપમાન થયું એ એટલું મહત્વનું નથી, પણ મહત્વનું એ છે કે તમે એ અપમાનનો કેવો પ્રતિસાદ આપી રહ્યા છો. શું તમારી પાસે એવું જ્ઞાન છે જેનો તમે ઉપયોગ કરી શકો છો અને આ બધા પડકારોને પાર કરીને કેવી રીતે આગળ વધી શકો છો? સૌથી મહત્વની વાત એ છે કે આપણે આગળ વધીએ છીએ. પુસ્તકોમાંથી બધું શીખી શકાતું નથી. આપણે સ્વાર્થી લોકો પાસેથી પણ ઘણું શીખી શકીએ છીએ. ભૂલ તેનાથી થાય છે જેઓ મહેનતથી કામ કરે છે.
નકામા માણસનું જીવન તો બીજાની ખામીઓ શોધવામાં પસાર થાય છે. ઇજ્જત વ્યક્તિની નથી, તેની જરૂરતોની છે. જરૂર પૂરી થાય તો માન ખતમ થઈ જાય છે. બોલતા શીખો, નહીતર જીવનભર આ સાંભળવું પડશે. ઉડવામાં કંઈ ખોટું નથી, તમારે પણ એટલું જ ઉડવું જોઈએ. ત્યાંથી જમીન તમને સ્પષ્ટ દેખાય છે. ફક્ત તે જ લોકો તમારી ચિંતા કરે છે જેઓ તમને શાંત હોવા છતાં પણ સાંભળી શકે છે. કામ પૂરા કરવા જેટલી જ જરૂર હોય એટલી જ ચિંતા કરો અને એટલી પણ નહીં કે તમારું જીવન બરબાદ થઈ જાય. તમે તમારી વાત ગમે તેટલી સમજદારીથી બોલો, પણ કોઈનું સાંભળશો નહીં. વ્યક્તિ તેની ક્ષમતા અને તેના વિચારો પ્રમાણે તેનો અર્થ કાઢે છે. વિશ્વાસ કરો, જે તમને ભૂલી ગયો છે તે પણ તમને યાદ કરશે. બસ તેના અર્થપૂર્ણ દિવસો આવવા દો. આ જીવનની વાર્તા છે, આમાં તમને ઈચ્છિત પાત્ર નથી મળતું. જીવન પોતાની મેળે જ જીવાય છે. અન્ય લોકોના ખભા પર માત્ર મૃતદેહો વહન કરવામાં આવે છે. તમારું સ્મિત એ તમારા ચહેરા પર ભગવાનની સહી છે. તેને તમારા આંસુથી ઝાંખા ન થવા દો કે ગુસ્સાથી ભૂંસી ન દો. આ દુનિયામાં કોઈ વ્યક્તિ આપણા મિત્ર કે દુશ્મન બનીને આવતી નથી. આપણું વર્તન અને શબ્દો જ લોકોને મિત્રો અને દુશ્મનો બનાવે છે. જે વ્યક્તિ હંમેશ દુઃખ માટે રડે છે, તેના દરવાજે ઊભેલી ખુશી બહારથી ફરી જાય છે. જેની પાસે આશા છે તે જીવનની દરેક કસોટીમાંથી પસાર થાય છે. દરેક વ્યક્તિ તમારી નથી હોતી અને આ સત્ય છે. આ જમાનાના લોકો કેટલા વિચિત્ર છે. રમકડા પાછળ છોડીને લાગણીઓ સાથે રમે છે. મહાન મન વિચારોની ચર્ચા કરે છે, સરેરાશ મન ઘટનાઓની ચર્ચા કરે છે અને નાનું મન લોકો વિશે વાત કરે છે. આ પાંચ જગ્યાએ હંમેશા શાંત રહો. પ્રથમ, જ્યાં તમારા શબ્દોની કોઈ કિંમત નથી. બીજું, જ્યાં બોલ્યા પછી અફસોસ ન કરવો પડે. ત્રીજું, જો તમારા શબ્દો કોઈને દુઃખ પહોંચાડે છે. ચોથું, જો તમે ગુસ્સામાં હોવ, કારણ કે ગુસ્સામાં વ્યક્તિ કંઈ પણ વિચાર્યા વિના બોલે છે. અને પાંચમું, જ્યારે તમને સમજદારીથી સાંભળવાવાળું કોઈ ન હોય, કોઈનું દુઃખ જોઈને તમને દુઃખ થાય તો સમજવું કે ભગવાન તમારા આત્મામાં હાજર છે. બસ શાંતિ મેળવો. જરૂરિયાતો ક્યારેય પૂરી થતી નથી. જીવનમાં આખી લડાઈ ઈચ્છાઓની છે. ન કોઈને ઓછું જોઈએ છે અને ન કોઈને દુઃખ જોઈએ છે. ઘણી વખત લોકો એવા વ્યક્તિની વિરુદ્ધ હોય છે જેના ઈરાદા હંમેશા સાફ હોય છે. જો કોઈ તમારાથી કંટાળી જાય તો તેને છોડી દો, કારણ કે બોજ બનવું તેના કરતા યાદ બની જવું વધુ સારું છે.
જૂઠું બોલીને કરેલી ખરીદી લાંબો સમય ટકી શકતી નથી. એક જ સત્ય એ છે કે તે અંત સુધી તમારી સાથે રહે છે. વ્યક્તિના વર્તમાનને જોઈને તેના ભવિષ્યની મજાક ન કરો, કારણ કે સમય પાસે ઘણી શક્તિ છે કે તે ધીમે ધીમે કોલસાને પણ હીરામાં ફેરવે છે. જ્યારે સમય નક્કી કરે છે ત્યારે સાક્ષીઓની જરૂર નથી. માણસનું કામ પૂરું કરનાર શબ્દ છે, હું કાલે કરીશ. વધારે બોલવું પણ સારું નથી અને જરૂરી પણ નથી. બહુ લાંબો સમય મૌન રહેવું સારું નથી. જેમ વધુ પડતો વરસાદ સારો નથી તેમ વધુ પડતો સૂર્યપ્રકાશ પણ સારો નથી. જરા વિચારો, જ્યારે આપણો જન્મ આપણી ઈચ્છા મુજબ નથી થતો તો આપણું મૃત્યુ પણ આપણી ઈચ્છા મુજબ થતું નથી. તો જન્મ અને મૃત્યુ વચ્ચે બનતી તમામ ઘટનાઓ આપણી ઈચ્છા મુજબ કેવી રીતે થઈ શકે? જીવનમાં દરેક તકનો લાભ લો, પણ કોઈની મજબૂરીનો નહીં. જો જીવન તમને તક આપે છે તો તે તમને દગો પણ આપે છે. આજના જમાનામાં સુખી થવું હોય તો સ્વાર્થી બનવું પડશે. આ આપણે નહીં, આ યુગની સાચી વાસ્તવિકતા છે. જેઓ આપણી લાગણીઓને માન આપી શકતા નથી તેના પાછળ પાગલ થવું એ પ્રેમ નથી પણ મૂર્ખતા છે. જો પવન હવામાનની દિશા બદલી શકે છે તો પ્રાર્થના પણ પરેશાન યુગલને બદલી શકે છે. તમારા હૃદયમાં જે છે તે કહેવાની હિંમત રાખો અને બીજાના હૃદયમાં જે છે તે તેને સમજવાની બુદ્ધિ રાખો. સંબંધો ક્યારેય તૂટતા નથી. તમારા સમર્પણ, ધૈર્ય, હિંમત અને સકારાત્મક વિચારોના સહારે માણસ ઘણી મુશ્કેલ પરિસ્થિતિઓનો સામનો કરી શકે છે. હું પણ આ કાર્યમાં સફળતાપૂર્વક બહાર આવી શકું છું. તે એક નિશ્ચિત બાબત છે કે જો તમે કામ શરૂ નહીં કરો તો તમે પૂર્ણ કરી શકતા નથી. કોઈ પણ કાર્યનો સૌથી અઘરો ભાગ કામ શરૂ કરવાનો છે. ક્યારે હાર માનશો નહીં. આજનો દિવસ અઘરો છે, આવતીકાલ સારી રહેશે, પણ આવતીકાલે આ દિવસ પછી સોનેરી દિવસો આવશે. જો માણસમાં કંઈક કરવાની ઈચ્છા હોય તો આ દુનિયામાં કંઈ ખાસ નથી. જ્યાં બીજાને સમજવું મુશ્કેલ થઈ જાય, પોતાને સમજવું વધુ સારું છે. શરીર માટીનું છે, શ્વાસથી ઉધાર છે. અભિમાન કઈ વાતનો છે? અહીં તો આપણે બધા ભાડુઆત છીએ. સમસ્યાઓ જીવનનો એક ભાગ છે. જેણે તેની સમસ્યાઓ પર પગ મૂક્યો તે જીતી ગયો અને જેણે સમસ્યાઓ તેના માથા પર મૂકી છે તે લૂંટાઈ ગયો. જીવનમાં ઘણી વખત આપણે મોટી સમસ્યાઓમાંથી બહાર આવી જઈએ છીએ. એવું લાગે છે કે કોઈ છે જે આપણને સાથ આપી રહ્યું છે અને આપણે તે અદૃશ્ય શક્તિને ભગવાન કહીએ છીએ. તેથી યાદ રાખો, જ્યારે દુનિયા તમને છોડી દે છે ત્યારે ભગવાન તમારો હાથ પકડી રાખે છે. ગુસ્સા સામે થોડું રોકાતા શીખો અને ભૂલો સામે થોડું નમતા શીખો. જે તમારા હાથમાં નથી તેનો મોહ કરશો તો જિંદગી નરક બની જશે. જીવનમાં આટલો પાઠ શીખ્યો છે. ચિંતિત રહેશો તો બળી જશો, નિશ્ચિંત રહીશો તો દુનિયા બળી જશે. એકલતાનો એક અલગ જ આનંદ છે. આમાં તમને કોઈ છોડી દેશે તેનો ડર નથી. તમે તમારી જાતને કમજોર સમજ્યા છો, નહીં તો તમે જે કરી શકો તે બીજું કોઈ ના કરી શકે. ભાગ્ય માત્ર મહેનતથી બદલાય છે, બેસીને વિચારવાથી નહીં. જિંદગી બહુ ટૂંકી છે, એટલા માટે કોઈનો પીછો કરવાને બદલે તમારા સપના પૂરા કરવા વધુ સારું છે. સાચા રસ્તે ચાલવું થોડું અઘરું છે, પણ તમને એ રસ્તે કોઈ પાડી શકતું નથી. બાળક પડતી વખતે ચાલવાનું શરૂ કરે છે અને ડૂબતી વખતે વ્યક્તિ તરવાનું શીખે છે. ઈજાના ડરથી ક્યારે પીછેહઠ ન કરો, કારણ કે ઈજા થયા પછી જ વ્યક્તિ પોતાની જાતને સંભાળવાનું શરૂ કરે છે. નિષ્ફળતા પર તમને લાખો ટોણાનો સામનો કરવો પડશે, પરંતુ નિરાશ ન થાઓ, કારણ કે આ તે સમય છે જ્યારે તમે ઓળખી શકશો કે માતા પછી ફક્ત હિંમત જ વ્યક્તિને સાથ આપે છે જે તેને ક્યારેય હારવા દેતી નથી. કુદરતે આપણને બધાને હીરા બનાવ્યા છે. શરત માત્ર એટલી છે કે પોલિશ કરનાર જ ચમકશે. તમારા દરવાજે કોઈ પણ જરૂરિયાતમંદ વ્યક્તિને ક્યારેય અપમાન ન કરો, કારણ કે ભગવાન વાટકી બદલવામાં લાંબો સમય લેતા નથી. આજે તમે રસ્તો બનાવ્યો છે, આવતીકાલે તમને મંજિલ ચોક્કસ મળશે. આ પ્રયત્ન એક દિવસ ચોક્કસ ફળશે. આ દુનિયામાં કશું જ કાયમી નથી, ન સમય, ન પ્રેમ, ન નફરત કે સંબંધ. જો કોઈ તમને ન સમજતું હોય તો ચિંતા ન કરો, કારણ કે દરેક વ્યક્તિ સારા માણસો અને સારા પુસ્તકોને સમજી શકતી નથી. મિત્રતા એ સ્વાર્થ નથી પણ વિશ્વાસ છે, જ્યાં ખુશીમાં હાસ્યથી લઈને મુશ્કેલીમાં સાથ આપવાની જવાબદારી હોય છે. અહીં કોઈ ખોટા વચનો આપવામાં આવતા નથી, પરંતુ સાચા પ્રયાસો કરવામાં આવે છે. જે વ્યક્તિ સત્ય બોલે છે અને સાચા રસ્તે ચાલે છે તે દુનિયાને હંમેશા કડવો દેખાય છે. તમે ગમે તેટલા વખાણ કરો, પણ અપમાન બહુ સમજી વિચારીને કરવું જોઈએ. ભક્તિ એક નાનો શબ્દ છે, પણ જેને એ મળે છે એનું જીવન બદલાઈ જાય છે. જ્યારે સંબંધો તમને રડાવે છે ત્યારે તેને અવગણતા શીખો, જીવન ઘણું સરળ બની જશે. જે વ્યક્તિ દુઃખ આવે તે પહેલા દુઃખી થઈ જાય છે, તે જરૂર કરતા વધારે પીડાય છે. નિષ્ફળતા એ જીવનનો એક ભાગ છે. જો તમે ક્યારેય નિષ્ફળ ન થાવ તો તમે ક્યારેય શીખી શકશો નહીં, અને જ્યારે તમે શીખશો નહીં, પરિણામે તમારામાં કોઈ પરિવર્તન આવશે નહીં અને ન તો તમે કંઈ શીખી શકશો. તેથી જ જીવનમાં નિષ્ફળતાઓ ખૂબ જ મહત્વપૂર્ણ છે. જે સમય સાથે લડીને પોતાનું ભાગ્ય બદલી નાખે છે તે એકમાત્ર છે. જે વ્યક્તિ પોતાનું ભાગ્ય બદલી શકે છે તે ક્યારેય નથી વિચારતો કે કાલે શું થશે. જે કાલે જાણે છે કે તમારી છબી જાતે બદલો. સુખ સ્વતંત્રતા પર આધાર રાખે છે અને સ્વતંત્રતા તમે કેટલા હિંમતવાન છો તેના પર આધાર રાખે છે. વિશ્વાસ વિનાની આ દુનિયામાં કોઈ સંબંધ લાંબો સમય ટકી શકતો નથી. જો કોઈ ભૂલને લીધે તમે કાલે દુઃખી થાવ છો તો તેને યાદ કરીને તમારો દિવસ બગાડો નહીં. જે ધ્યેયમાં ખોવાઈ ગયો છે તે સમજો કે તે સફળ થયો છે. શ્રી કૃષ્ણ કહે છે, માણસ જીવનના બરબાદીના 5 કારણો છે: ઊંઘ, ક્રોધ, ભય, થાક અને વિલંબ કરવાની ટેવ. સફળતા એ સુખનો પડછાયો નથી, સુખ એ સફળતાની ચાવી છે. જો તમે તેને પ્રેમ કરો છો તો તમે ચોક્કસપણે સફળ થશો. એવી વ્યક્તિ જે બીજાનું ભલું કરે છે, વ્યક્તિએ હંમેશા મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે, કારણ કે જે વૃક્ષો હંમેશા ફળ આપે છે તેના પર પથ્થરો મારવામાં આવે છે. મહેનત કરીને કમાયેલું ધન દરેક રીતે સુખ આપે છે. છેતરપિંડીથી કમાયેલું ધન હંમેશા દુઃખ આપે છે. ચૂપ રહેવા અને ક્ષમા કરવા કરતા વધુ સારો જવાબ કોઈ નથી. તે કરવાથી મોટી કોઈ સજા નથી. જ્યારે પરિશ્રમથી સપના પૂરા ન થાય તો સિદ્ધાંતો નહીં પણ રસ્તો બદલો, કારણ કે ઝાડ પણ હંમેશા પાન બદલે છે, મૂળ નહીં. જો કોઈના સંગતથી તમારા વિચારો શુદ્ધ થવા લાગે તો સમજી લેવું કે તે વ્યક્તિ કોઈ સામાન્ય વ્યક્તિ નથી. મુશ્કેલ સમય તમને મજબૂત બનાવે છે. જ્ઞાની વ્યક્તિ તે છે જે અન્યના ગુણોને અવલોકન કરીને શીખે છે અને તેમની સરખામણી કે ઈર્ષ્યા કરતો નથી. આજના દ્વારમાં એ જ ભગવાન છે જેની પાસે પાસે પૈસા અને પદ છે. આજે પૈસા સંબંધોનું બીજું નામ બની ગયું છે. તમારા ઘરમાં ગમે તેટલી ગંદકી હોય, જો તમારી પાસે પૈસા હોય તો તમારી અભણતા, તમારા ખરાબ કાર્યો, તમારું ખરાબ વર્તન બધું માફ થઈ જશે. આ કળિયુગ છે. અહીં ખરાબ સાથે ખરાબ થાય છે કે ન થાય પણ સારા સાથે ખરાબ ચોક્કસ થશે. જીવનમાં ક્યારે કોઈને એટલું મહત્વ ન આપો કે તે તમારા ચહેરા પરથી હાસ્ય છીનવી લે. તમારા જીવનની સમસ્યાઓ કોઈની સાથે શેર ન કરો, કારણ કે લોકો તેનાથી પ્રભાવિત નથી. બાકીના લોકો ખુશ થશે કે તમારા જીવનમાં આ સમસ્યાઓ છે.
શ્રી કૃષ્ણ કહે છે કે કેટલાક લોકો ડોળ કરે છે, જ્યારે સમય આવે છે ત્યારે તેઓ બધું સમજી જાય છે. તમારી સમસ્યાઓ દરેક સાથે શેર કરશો નહીં. કોઈ મીઠી વાત કરી રહ્યું છે અથવા સહાનુભૂતિ બતાવી રહ્યું છે, જો તે પોતાનો સાચો રંગ બતાવી રહ્યો હોય તો તેનો અર્થ એ નથી કે તે તમારો શુભેચ્છક છે. વ્યક્તિએ કોઈપણ સંજોગોમાં તેના કર્મોનું ફળ ભોગવવું જ પડે છે. સારો વ્યક્તિ સ્વાર્થી નથી હોતો, તે એવા લોકોથી દૂર રહે છે જે તેની કદર નથી કરતા. જે વ્યક્તિ રડતી વખતે ગુસ્સે થાય છે તે જે કહે છે તે બધું સાચું છે, કારણ કે ગુસ્સો અને રડવું માણસને સત્ય બોલવા મજબૂર કરે છે. કોઈની પાસેથી વધારે અપેક્ષા ન રાખો, કારણ કે આસક્તિ જેટલી વધારે તેટલો ઘા ઊંડો. કાચ અને સંબંધ બંને નાજુક છે, પણ બંનેમાં ફરક એટલો જ છે કે કાચ ભૂલથી તૂટે છે અને સંબંધ ગેરસમજને કારણે તૂટે છે. દુઃખ વેચી શકાતું નથી અને સુખ ક્યારેય ખરીદી શકાતું નથી. ક્યારેક એ વ્યક્તિ તમને રડાવે છે જેની ખુશી માટે તમે કંઈ પણ કરી શકો છો. ચહેરાનો રંગ જોઈને મિત્રતા ના કરો. કાળી ત્વચા સારી હોય છે પણ શ્યામ દિલ નહીં. જીવનનો આખો ખેલ સમય દ્વારા રચાય છે. માણસ માત્ર તેની ભૂમિકા રમે છે. તમે કેટલા લોકો પર વિશ્વાસ કરો છો અથવા ન કરો છો તેનાથી કોઈ ફરક પડતો નથી. તમારે તમારામાં સૌથી વધુ વિશ્વાસ હોવો જોઈએ. બીજાની વાતોથી પ્રભાવિત થઈને તમારા મનમાં કોઈ વ્યક્તિની ખોટી છબી ઊભી કરવી એ સૌથી મોટી મૂર્ખતા છે. અમુક લોકો પર તમે ગમે તેટલો ભરોસો કરો, તમે તેમને તમારા બનાવવાની કોશિશ કરી શકો છો, પરંતુ તેઓ સાબિત કરે છે કે તેઓ ક્યારે આપણા નથી બની શકતા. સમય સાથે પોતાને બદલવું વધુ સારું છે, કારણ કે જો સમય બદલાય છે તો તે ખૂબ જ પીડાદાયક હોય છે. કેટલાક લોકો દરેક સંબંધ પોતાના સ્વાર્થ માટે બનાવે છે અને પછી પોતાનું કામ કરાવે છે. તેઓ સાચા લોકોનું દિલ તોડી નાખે છે. તેઓ વિચારે છે કે તેમનાથી વધુ હોશિયાર કોઈ નથી, પરંતુ વાસ્તવમાં તેઓ પોતાના ભાગ્યને તોડી નાખે છે. જો તેઓ જવા માંગતા હોય તો તેમને જવા દો. તેઓએ સંબંધોને પકડી રાખવાની શી જરૂર છે? મને પ્રેમ ગમે છે, ભીખ માંગવી નહીં. પત્નીને ઉડવા માટે પાંખોની જરૂર નથી, પરંતુ તેને તેના પતિ અને તેના મનની સંગતની જરૂર છે. એક ગામમાં એક ઝૂંપડીમાં બે સંતો સાથે રહેતા હતા. બંને ભીખ માંગીને ગુજરાન ચલાવતા હતા. એક દિવસ ગામમાં તોફાન આવ્યું અને તેમની ઝૂંપડી અડધી ભાંગી પડી. જે લોકો પ્રતિકૂળ સંજોગોમાં પણ સકારાત્મક વિચાર કરે છે, તેમના જીવનની ઘણી સમસ્યાઓ ઓછી થઈ જાય છે. આવી પરિસ્થિતિઓમાં નકારાત્મક વિચારો આપણા કામને વધુ બગાડી શકે છે. એટલા માટે આપણે હંમેશા સકારાત્મક રહેવું જોઈએ. આ અંગે એક લોકવાયકા પ્રચલિત છે. બે સંતો એક ગામમાં એક નાની ઝૂંપડીમાં સાથે રહેતા હતા. તેઓ દરરોજ સવારે જુદા જુદા ગામોમાં જઈને ભિક્ષા માગતા અને સાંજે ઝૂંપડીમાં પાછા ફરતા. તેઓ દિવસભર ભગવાનના નામનો જપ કરતા હતા અને તેમની આજીવિકા ભિક્ષા પર આધારિત હતી. એક દિવસ બંને જુદા જુદા ગામોમાં ભિક્ષા માંગવા ગયા. સાંજે જ્યારે તેઓ તેમના ગામ પાછા ફર્યા ત્યારે તેમને ખબર પડી કે ગામમાં વાવાઝોડું ત્રાટક્યું છે. જ્યારે પહેલો સંત તેની ઝૂંપડીમાં પહોંચ્યો ત્યારે તેણે જોયું કે વાવાઝોડાને કારણે ઝૂંપડું અડધું તૂટી ગયું છે. તે ગુસ્સે થઈ ગયો અને ભગવાનને શાપ આપવા લાગ્યો. સંતે વિચાર્યું કે હું દરરોજ ભગવાનનું નામ જપું છું, મંદિરમાં પૂજા કરું છું, અન્ય ગામોમાં ચોર અને લૂંટારુઓના ઘર સલામત છે. તેઓએ અમારી ઝૂંપડી તોડી નાખી. અમે આખો દિવસ પૂજા કરીએ છીએ પણ ભગવાનને અમારી ચિંતા નથી. થોડીવાર પછી બીજા સંત પણ ત્યાં પહોંચ્યા અને તેમણે પણ તૂટેલી ઝૂંપડી જોઈ. આ જોઈને તેઓ ખુશ થઈ ગયા અને ભગવાનનો આભાર માનતા સંતે કહ્યું કે હે ભગવાન, આજે મને ખાતરી થઈ છે કે તમે અમને સાચા અર્થમાં પ્રેમ કરો છો. અમારી ભક્તિ અને પૂજા વ્યર્થ નથી ગઈ. આવા ભયંકર તોફાનમાં પણ તમે અમારી અડધી ઝૂંપડી બચાવી લીધી. હવે અમે આ ઝૂંપડીમાં આરામ કરી શકીએ છીએ. આજથી મારો આત્મવિશ્વાસ વધુ વધી ગયો છે. જીવન વ્યવસ્થાપન વિશેની આ વાર્તાનો પાઠ એ છે કે આપણે દરેક પરિસ્થિતિને સકારાત્મક વિચારસરણી સાથે જોવી જોઈએ. નકારાત્મક વિચારોના કારણે માનસિક તણાવ વધે છે અને આપણે સારી વસ્તુઓ પણ જોઈ શકતા નથી. મિત્રો, તમારા મનની ઈચ્છાઓ અને પ્રશંસા વધારવા માટે ભગવાન શ્રીકૃષ્ણના આ વિડિયોને તમારે રોજ સવાર સાંજ સાંભળવો જોઈએ, જેથી તમને ક્યારે કોઈ નકારાત્મક વિચારોનો સામનો ન કરવો પડે અને દરેક ક્ષેત્રે તમે સફળતાપૂર્વક લાભ મેળવી શકો, સમયનો ભરપૂર ઉપયોગ કરી શકો. મિત્રો, માહિતી પસંદ આવી હોય તો કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખો. સાથે જ વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ કરીને નોટિફિકેશન કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.